Banaskantha જિલ્લામાં કેનાલમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. સરહદી વિસ્તારમાં ફરી એકવાર કેનાલમાં ગાબડું પડતા ખેડૂતોના ખેતરમાં પાણીથી તરબોળ જોવા મળ્યું છે. જેમાં વાવ તાલુકાના માડકા સૌપુરા ગામની સીમમાંથી પસાર થતી કેનાલમાં ગાબડું પડતા કેનાલ નજીકમાં પાણી ફરી વળતા ખેડૂતોને મોટા પાયે નુકસાન પહોંચતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. જોકે જિલ્લાના સરહદી પંથકમાં અવારનવાર કેનાલમાં ગાબડા પડવાના કારણે ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ લાવી વાવણી કરેલ પાકોમાં પાણી ફરી વળતા વળવાના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું હતું, જેના કારણે ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવતો હોય છે. ત્યારે હાલ તો ખેતરમાં થયેલ પાકનું નુકસાનનું સર્વે કરાવી વળતર આપે તેવી માંગ કરી હતી.